નમસ્કાર, હું તો બોલીશ હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત અગિયારસો સાઠમો એપિસોડ અને અગિયારસો સાઠમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે પંચાયતોને લગતો, પંચાયતોમાં કેમ નથી પુરાતા પ્રાણ? જી હા, આપણી અનેક પંચાયતો નિસ્તેજ થઈ ચૂકી છે, નિસ્તેજ કરવામાં આવી છે, મૂર્છિત થઈ ચૂકી છે, મૂર્છિત કરવામાં આવી છે, પરંતુ પ્રાણ પૂરવાનો ક્યારે સંનિષ્ઠ પ્રયાસ નથી થયો. અને એટલે જ આજે બોલવું છે કે મારા ગુજરાતની પંચાયતોમાં સરકાર ક્યારે પ્રાણ પૂરશે, ચૂંટણી પંચ ક્યારે પ્રયાસ કરશે? અને બીજો મુદ્દો છે, ક્યારે થશે અધિકારીઓ અંદર? જી હા, જે અધિકારીઓ જેના કારણે દુર્ઘટનાઓ સર્જાય છે, એ અધિકારીઓ જેના કારણે ગેરકાયદેસર નિર્માણો થયા છે અને એ નિર્માણોને એમને છાવર્યા છે, એ ક્યારે અંદર થશે? સીલિંગ થાય છે, ગેરકાયદેસર જે નિર્માણો થયા અથવા તો પરમિશન વગર જે કામકાજ ચાલુ છે એ ગેમ ઝોન બંધ થયા, સીલિંગ થયું, તો જેના આશીર્વાદથી એ ચાલતું રહ્યું એ ક્યારે અંદર થશે? પેલાનું શટર સીલ થયું તો એના હાથ ઉપર હથકડી ક્યારે? એ મુદ્દે ચર્ચા કરવી છે. પરંતુ શરૂઆત કરીએ ગ્રામ પંચાયત, નગર પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સૌથી મહત્વના મુદ્દાથી. દર પાંચ વર્ષે આપણા ત્યાં તમામ પ્રકારની ચૂંટણી યોજાય અને એ જ અંતર્ગત એ જ અંતર્ગત લોકસભાની ચૂંટણી પણ યોજાઈ. મતદાન થયું, મતગણતરી થઈ, સરકાર રચાશે. આવતીકાલે આ જ સમયે દેશને નવું મંત્રીમંડળ પણ મળી જશે. નરેન્દ્રભાઈ ત્રીજી વખત શપથ પણ લેશે. સાત વાગ્યાની પંદર મિનિટે નરેન્દ્રભાઈ શપથ લેશે. એક ગુજરાતી તરીકે આપણને ચોક્કસથી આનંદ થાય કે પહેલા ગુજરાતી નેતા છે જે સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકેના શપથ લેશે. દેશના એ નેતા કે જ્યાં બીજી વખતની આ ઘટના બની રહી છે કે કોઈ વ્યક્તિ ત્રીજી વાર પ્રધાનમંત્રીના શપથ લેતા હોય, આપણને ગર્વ છે, ગર્વ હોવો જોઈએ. પરંતુ આ તમામની વચ્ચે આપણને બધાને પાંચ વર્ષે વિધાનસભાની ચૂંટણી યાદ રહે છે.
પાંચ વર્ષે પાર્લામેન્ટની ચૂંટણી યાદ રહે છે. અરે ત્યાં સુધી કે બિનજરૂરી મહત્વાકાંક્ષા માટે રાજીનામા આપનાર એ ધારાસભ્યોની ચૂંટણી પણ છ મહિનામાં આયોજન થઈ ગયા છે. ત્રણ ત્રણ મહિનામાં આયોજન થયા છે. ત્રણ મહિના પહેલાં જે બેઠક ઉપર ધારાસભ્યએ રાજીનામું આપ્યું એ જ ધારાસભ્ય ફરીથી બન્યા, એમના માટે ચૂંટણી યોજાઈ, બધી તૈયારી પણ થઈ ગઈ, લોકસભાની સાથેની ચૂંટણી થઈ ગઈ. તો મારા ગુજરાતની ગામડા, મારા ગુજરાતના તાલુકા, મારા ગુજરાતના જિલ્લા કેમ નથી પ્રશાસનની હાથમાં આવતા? કેમ ચૂંટણી પંચના ધ્યાનમાં નથી આવતું કે મારા ગુજરાતની છ હજાર કરતાં વધુ ગ્રામ પંચાયતો એવી છે જ્યાં સરપંચ નથી? જી હા, ગામના મુખી નથી. બે જિલ્લા પંચાયત એવી છે જ્યાં જિલ્લા પંચાયતના પ્રમુખ નથી. સત્તર તાલુકા પંચાયતો એવી છે જ્યાં તાલુકા પ્રમુખ નથી. પંચોતેર નગરપાલિકાઓ એવી છે જ્યાં નગરપાલિકાના પ્રમુખ નથી. બે જિલ્લા પંચાયતોના સભ્ય નથી, સત્તર તાલુકા પંચાયતના સભ્ય નથી, પંચોતેર નગરપાલિકાના સભ્યો નથી, છ છ હજાર ગ્રામ પંચાયતના સભ્યો નથી. અને આ બધાનો વહીવટ કેવી રીતે ચાલતો હશે? નથી ચાલતો એ હકીકત છે. સરકારનો દાવો હશે કે વહીવટદારથી ચાલે છે, અને જો વહીવટદારથી જ ચાલતું હોય તો મારા સરકારને હાથ જોડીને વિનંતી છે, શેના માટે આ તમાશો કરીએ છીએ? બંધ કરી દો ચૂંટણી પ્રથા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં. મહાનગરપાલિકાઓમાં મેયર, ગાંધીનગરમાં અઢી વર્ષની મુદત પૂરી થઈ, મેયર માટે સેન્સ લેવાની પ્રક્રિયા પોલિટિકલ પાર્ટી શરૂ કરી, પણ પંચાયતોમાં નહીં. કારણ શું? તો કારણ એ બતાવવામાં આવ્યું ઓબીસી અનામતનું. ઓબીસી અનામત માટે ઝવેરી પંચ પણ આવી ગયું. ઝવેરી પંચને તમારે એક્સટેન્શન આપવું હતું એટલે સરકારે એક્સટેન્શન પણ આપ્યું. ઝવેરી પંચની ભલામણો પણ આવી ગઈ. ભલામણોના અનુસંધાનમાં તમે સત્યાવીસ ટકા અનામત જાહેર પણ કરી દીધી. કેટ કેટલા મહિના થયા? કેટ કેટલા મહિના થયા? કેમ કેમ એ મુદ્દે ગંભીર રાજ્ય સરકાર ન બની? અને રાજ્ય સરકારને ભૂલથી એ કહેવાનો અધિકાર નથી કે ચૂંટણી પંચ આયોજન કરશે. મને જે જાણકારી છે એ પ્રકારે હજુ આ ચૂંટણીઓ થાય એ માટે સરકારનું શહેરી વિકાસ મંત્રાલય અને પંચાયત મંત્રાલય વિભાગ આ બંને નિયમો સુદ્ધા નક્કી નથી કર્યા. એ મંત્રીઓને પણ સમય નથી મળ્યો, એ અધિકારીઓને પણ સમય નથી મળ્યો. ગામની અંદર પંચાયતના કામ માટે લોકો ધક્કા ખાય છે. વ્યવહારદાર તલાટીઓની શોર્ટેજ છે. પાંચ પાંચ સાત સાત ગામમાં હોય, હોતા નથી, હકીકત છે. અનેક કામો અટવાયેલા છે, પણ કોઈ ચિંતા નથી કરતું, કોઈ પરવા નથી કરતું, કોઈ ક્યારે એની ચર્ચા નથી કરતું. અને એટલે જ લાગ્યું કે હવે ખુલીને ચર્ચા કરવી જરૂરી છે. હવે બધી ચૂંટણીઓ પતી ગઈ છે અને ફરીથી કહું છું, કેમ કે ચોમાસું બેસવા જઈ રહ્યું છે ત્યારે ચોમાસાના દિવસોમાં ચૂંટણી નથી થવાની નક્કી છે.
ચૌદ જૂનથી પચીસ સપ્ટેમ્બરની વચ્ચે ચૂંટણી ન થઈ શકે માની લીધું, પરંતુ હું ફરીથી જવાબ માગીશ આ સરકારનો અને ચૂંટણી પંચનો. જ્યારે પચીસ સપ્ટેમ્બર આવશે એટલે એમ ના કહેતા કે હવે તૈયારી શરૂ કરી છે. આ દિવસોમાં તમારી પાસે બીજું કોઈ કામ નથી, ચૂંટણી પંચ માટે પણ અને વિભાગો માટે પણ. અને જો વિભાગો માટે બીજા કામ છે તો એ કામ જ કરો, બંધ કરી દો પંચાયત પંચાયતની વાતો, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની વાતો. આજ મુદ્દે ચર્ચા કરવા મારી સાથે ઘનશ્યામભાઈ ગઢવી, ભારતીય જનતા પક્ષના નેતા છે, ભરતભાઈ ગાજીપરા, મંત્રી, ગુજરાત રાજ્ય પંચાયત પરિષદ, ભરતભાઈ ચૌધરી ગ્રામીણ વ્યક્તિ છે, ઘણું ગામ વિશે જાણે પણ છે. પણ આ તમામની વચ્ચે શાસક પક્ષને પહેલાં પૂછી લઉં કે ખરેખર આયોજન શું કર્યું છે. ઘનશ્યામભાઈ, શું આયોજન કર્યું સરકારે?
રોનકભાઈ, પંચાયતો એ ગ્રામ્ય જીવનનો પાયો છે. પંચાયતોમાં લોકપ્રતિનિધિત્વ હોવા જ જોઈએ. પણ એવું બન્યું કે જ્યારે આપણી એક વખત તો આ પંચાયતોની ચૂંટણી જાહેર પણ થઈ ગઈ હતી, પણ એમાં જે ઓબીસી અનામતનો પ્રશ્ન આવ્યો અને સુપ્રીમ કોર્ટે જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં જે પ્રશ્ન હતો એના કારણે એમ કહ્યું કે આ પંચ તમે કોઈ હાઈકોર્ટના જસ્ટિસની નિગરાનીમાં બનાવી અને પંચનો અહેવાલ તૈયાર કરીને આ ઓબીસીને ક્યાં વસ્તીના ધોરણે કેટલી અનામતો આપવી, એટલા માટે આપણે એ વખતે ચૂંટણીઓ બંધ રહી અને પંચની નિમણૂક કરી. પચાસ ટકાથી વધારે જ્યારે ગુજરાતમાં ઓબીસીની વસ્તી હોય ત્યારે એને ન્યાય આપવો એ એના માટે થોડો સમય જાય. હું ભૂતકાળમાં હું પોતે જ જ્યારે કોંગ્રેસમાં હતો ત્યારે અમે જ આની માગણી કરતા હતા કે આ જલ્દી થવું જોઈએ અને ઘણી વખત માગણી કરતા હતા, પણ ટેકનિકલ પ્રશ્ન હતો. સુપ્રીમ કોર્ટના આવ્યો, પછી જસ્ટિસનું કમિશન આવ્યું, એ કમિશને એને સમય થોડો વધારે લાગ્યો કારણ કે આ વિશાળ જે જન સમુદાય છે એને ન્યાય મળે પૂરતો.
ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ માફ કરજો, નહીં માફ માફ કરજો, જો એ ન્યાય આપી દીધો, એ પચીસ ટકા આપીને આપી દીધો, એ વાતના કેટલા મહિના થયા?
રોનકભાઈ, ન્યાય આપવા માટે એનો
સરકાર ભારતીય જનતા પક્ષની છે, ચૂંટણી પંચ ઉપર ના છોડતા. શહેરી વિકાસ મંત્રાલયને પૂછી લો, વિભાગને અને પંચાયત વિભાગને પૂછી લો, કોઈ તૈયારી કરી છે? કોઈ નિયમ બનાવ્યા છે?
રોનકભાઈ
કેમ ભાઈ, કેમ નથી બનાવતા? એ મંત્રીનું મંત્રાલય ખાલી પડે તો તરત બીજાને ચાર્જ આપી દેવામાં આવે, આપી દેવામાં આવે ને સાહેબ, આપી દેવામાં આવે ને. પેલા ગામડાના પાંચ બેઠકો ખાલી કરાવડાવી ભાજપે, પેટા ચૂંટણી અપાઈ ગઈ ને ફટાફટ બે ત્રણ મહિનામાં, બે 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 મહિનામાં અપાઈ ગઈ ને.
બરોબર છે, એ એ લોકસભાની ચૂંટણી સાથે થઈ ગઈ, કારણ કે એ એ કરવું સરળ હતું.
તો એ લોકસભાની જાહેર થાય પહેલાં મારા ગામ ગ્રામ પંચાયતોને કેમ તમે રાખી?
રોનકભાઈ, વિશ્વની સૌથી મોટી લોકશાહી અને વસ્તી ધરાવતા દેશના આપણી પાર્લામેન્ટની,
અરે એ તો દેશની પંચાયત, દેશની સરકાર કરતી હતી ને ભાઈ. મારે તો મારા ગામડાનું શું, મારા ગામના શું લેવા દેવા મને કહો.
પણ ગામડાઓને
એનો એને મુખી ના હોય, તાલુકા પંચાયતનો પ્રમુખ ના હોય, જિલ્લા પંચાયતનો પ્રમુખ ના હોય. સાહેબ, રાજ્યનો સૌથી મોટો જિલ્લો બનાસકાંઠા, એનો પ્રમુખ ના હોય, કરવાનું શું મને કોને? શું કરવાનું? ખાલી જ્ઞાન જ લેવાનું? ખાલી જ્ઞાન? હું તો કહું ઓબીસી પચીસ ટકા અનામત મળી, શું કરીએ? વાતના આઠ મહિના થઈ ગયા સાહેબ.
રોનકભાઈ આઠ મહિનામાં ગયું, ચાર મહિનાનું ચોમાસું આવ્યું અને ચાર મહિનાનું એક આ ચૂંટણીની આપણી જે લોકસભાની એ કોઈ સામાન્ય વાત નથી. આટલી મોટી વિશ્વની, તમે પણ સ્વીકારશો કે લોકશાહીની ચૂંટણી કરવી લોકસભા,
પણ એ ચૂંટણી પંચ કરે ને સાહેબ, આ બંને મંત્રાલય તો નતા કરવાના ને, ચૂંટણી પંચ કરવાની તૈયારી. આ શહેરી વિકાસ વિભાગ અને પંચાયત વિભાગ આ બંનેને તો કરવાનું હતું, એ તો એના નિયમો બનાવી શકે નહીં મને કોને?
પણ એ હવે આ ચૂંટણી વહેલામ વહેલી આ તમે સ્વાભાવિક છે કે ચોમાસું હોય એટલે પ્રેક્ટિકલી એ ચૂંટણીઓ કરવી અઘરી હોય છે, પણ જેવું ચોમાસું પૂરું થશે એટલે ચૂંટણીઓ થઈ જશે, થઈ જશે ને થઈ જશે. તૈયારીઓ તમે કહો છો એમ એન્ડમાં સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરના બિગિનિંગમાં આ પંચાયતના લોકોને પોતાના પ્રતિનિધિ મળી જશે. સરકાર સંવેદનશીલ છે અને આ પ્રતિનિધિ નહીં હોવાના કારણે પણ આ સંવેદનશીલ સરકારે કોઈ પણ ગામને, કોઈ પણ તાલુકાને, કોઈ પણ જિલ્લાને એના વિકાસથી વિહોણો નથી રાખ્યો.
જી
ત્યાં લોકોના પ્રજાના પ્રતિનિધિ જે ગામોમાં નથી, પણ અહીંયા સરકારે પૂરતું ધ્યાન આપીને પંચાયત હોય કે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ હોય, શહેરી વિકાસ, એને પૂરતું ધ્યાન આપીને તમામ જગ્યાએ એ પ્રજાને ન્યાય મળે એવું કામ કર્યું છે.
જી ખેર ભરતભાઈ આપની પાસે આવું, ગાજીપુરા સાહેબ એ પહેલાં ભરતભાઈ ચૌધરી પાસે જ જાઉં. ભરતભાઈ, આ ખરેખર ગામડામાં કામ થયું છે ખરું? હું તો જરા હું ચોખ્ખું કહું છું, કુલડીમાં ગોળ નહીં ભાગું, ચોખ્ખું બોલવાવાળો છું, નફ્ફટ બોલવાવાળો છું. મારા ગામની સાથે ઓરમાયું વર્તન જાણી જોઈને કરવામાં આવ્યું છે. ભરતભાઈ ગાજીપરા આપની પાસે આવું એ પહેલાં ભરતભાઈ ચૌધરી સાથે વાત કરી લઉં. ભરતભાઈ ચૌધરી, હું જાણું છું હું જાણું છું તમે છેલ્લી પ્રાથમિકતા છો, હું સાચું કહું છું, ગામડા છેલ્લી પ્રાથમિકતા છે. એમ કહેવાય કે ગામડામાં કોઈ રહેતું નથી, ગામડા ખાલી થાય, ખાલી જ થાય ને ભાઈ. ગામમાં તમે ધણી સરપંચ બી નહીં આપતા તો શેના માટે રહે? ખરેખર સ્થિતિ છે શું ભરતભાઈ?
તમામ દર્શક મિત્રો, મારા નમસ્કાર. સાહેબ, સરકારમાં બેઠેલા માણસોને કંઈ પૂછવાનું, તમે જે પૂછો છો પ્રશ્નો પ્રશ્ન તમે રાજકારણનો પૂછો કોઈ આ રાજકોટનો જે ટીઆરપીનો પૂછો, બધામાં સંવેદનશીલ સંવેદનશીલ સંવેદ શબ્દ ગોખાઈ ગયો છે ઓને. પણ સંવેદના કને કહેવાય? સંવેદના કને કહેવાય? સંવેદનાનો અર્થ સમજો તમે વાતની. તમે બધામાં સંવેદના આવે, ચૂંટણીમાં સંવેદના, ટીઆરપીમાં સંવેદના, તપાસમાં સંવેદના. એટલે સંવેદના તમારામાં મરી પરવારી છે. આવડું મોટું કોણથી મોય સંવેદનાની હજુ વાતો કરો છો, પણ એ વાતમાં આપણે નહીં જવાનું. અને ગોમડાની વાત કરો છો, આજે પ્રધાનમંત્રીની કાલ શપથવિધિ લેવા હા, પણ સરપંચની શપથવિધિ બે હજાર પચીસમાં લેવા હા. આ વાતો ગમે તે કરી, આ એક ચોમાસું જ્યું બીજું છું. અને સુપ્રીમ કોર્ટે ચારનિયા કીધું હતું કે ભાઈ જ્ઞાતિના ધોરણે વસ્તી ગણતરી કરો, એટલે બધા ઊંઝી ગયા હતા. આ દસ વર્ષ થઈ ગયો એ વાતને, અને ઝવેરી પરની કેટલી વાત થઈ. એટલે તમે તો બધી સંવેદનાની વાતો છોડી દો. તમારે શું કરવું છે, તમારા મગજમાં હોય એ જ થાય છે. પ્રજાને તમે મૂર્ખ ના બનાવશો અને પરક પ્રજા હવે મૂર્ખ ના બની એ તમને જવાબ મળી ગયો. હવે તમે આ ચૂંટણી ચમ ના કરી એ મને થોડી ખબર પડે છે. હું અનાજ કહું છું, લોકસભાની ચૂંટણી આવતી હતી એટલે ગામડામાં ચૂંટણી આવે એટલે બે પક્ષો થાય, મતનું વિભાજન થાય અને તમારે આખા ને આખા ગામના મત લેવાના હતા, એ મળી ગયા. હવે વાત પૂરી થઈ છે, એમાં ચૂંટણી કરો. એ બધી અમને ખબર પડે છે કે અમે હમુરદા મૂરખ નહીં. અને ગામડાની વાતમાં તમે સરપંચના સહીવાળો કોઈ પણ દાખલો માગવા જાઓ એ કોણ સહી કરે? એ તો જેને વીતી હોય, કોઈની ભેંસ મરી ગઈ હોય એનો વીમો પાસ કરાવવાનો હોય અને સરપંચની સહી કરવાની હોય તો સરપંચની સહી વગર તલાટી કહે છે હું ના કરું, પેલો કહે છે હું નહીં, જેટલી વેદના હોય. અરે ગામમાં પાઇપલાઇન ફાટી હોય, તલાટી શનિવારના રજા હોય, રવિવારના રજા હોય અને પછી એ સોમવાર આવું એ વિસ્તારમાં પાણી જતું નહીં. અરે ગ્રાન્ટોની વાત કરો, ગ્રાન્ટોમાં ઠરાવ કરવો પડે કે કયા મોહલ્લામાં કઈ શેરીમાં આપણે વિકાસનું કામ કરવાનું છે. અરે વિકાસ વિકાસ વિકાસની વાતો કરે, વિકાસ ના થાય. પ્રજાને જે જોતું આલો. મહાત્મા ગાંધીની વાતો કરો છો, સરદારની વાતો કરો છો. મહાત્મા ગાંધીને શું કીધું છે? ગામડું એ ભારતનું હૃદય છે. તમે હૃદય બંધ કરવા માંડ્યા છો. તમે લોકસભા વિધાનસભા તમારે ચલાવી છે, બીજું કોઈ ચલાવવું નથી. આ મને એટલી ખબર પડે છે. અને સંવેદના બબે વર્ષથી સંવેદનાની વાતો કરો છો. એટલે આ વાતો બધી જે તમે તો ગોખેલી વાતો તમારે કરવાની, બરોબર. વિકાસ ને પ્રગતિ ને સૌનો સાથ ને સૌનો વિકાસ, પણ ચોકણીઓ તમે કયા ગામડામાં તપાસ કરી ભાઈ કે સરકાર અમારી ધ્યાન રાખે છે? તમે જે બનાસકાંઠાની વાત સાહેબ તમે કરી કે ગામડાની જિલ્લા, તમે કયા ગામમાં રૂબરૂ જ્યાં કે તલાટી કેટલા દિવસ હાજર છે? અઠવાડિયામાં એક દાડોથી ન જવું પડે. આ તલાટીને બાજુના ગામની જવાબદારી હું તમે વહીવટદારથી પેલો હોય આવે. હવે આ ગામના જે નકશા જાણતા નહીં એ માણસો ગામનો વિકાસને વહીવટ કરે. એટલે વાતો બધી લોકોને સમજાવશો ને બાપ. હવે જે તમારે કરવું હતું એ કરી દીધું, લોકસભા લડી રહ્યા, પણ ફેર વિધાનસભા આવે ના મોડી ચૂંટણી કરો તો સારું, નકર તમે તો ફરી પાછી ચૂંટણી આવશે હત્યાઈમાં.
બરોબર છે. એટલે કે અમે ચૂંટણી ના થાય કે વિધાનસભાની, એટલે તમે તમારી ચૂંટણીઓ કરો છો, ગામની પરિસ્થિતિ થોડી સમજો. વિકાસના કોમો ગ્રાન્ટ લેવાની હોય, કોઈ ઠરાવ કરવાનો હોય, કયા મેલામાં રોડ કરવાનો છે, ચો પાઇપલાઇનનો કે તો ગામના વ્યક્તિને ખબર પડે. તમે મેલ્યા છે વહીવટદારોને ખબર કશી નહીં. વહીવટદાર અઠવાડિયામાં એક બે દાડા આવે, આ તલાટી આ ગામનો ને બીજા ગામમાં મેલવાનો, એ તો વહીવટદાર થાય. એટલે આ વાત થાય. એટલે તમે બધી વાતો ભૂલી ગયા છો. ઉપલા લેવલમાં તમે તો વડાપ્રધાને છો, મુખ્યમંત્રી, પણ હત્યાની ચૂંટણી આવે એના મોડી ચૂંટણી કરો તો ભાઈ સારું.
જી
કારણ કે ઓમાં શું છે, હવે આ જે વિપક્ષનો ટેકો લીધો છે એનડીએ, સોરી એક મિનિટ, એ એનડીએ વાળા કહે છે કે ભાઈ જાતિગત ગણતરી ફેર કરો.
જી
કાકા એની માગણી એ લોકોની હતી જે હાલ ટેકો લીધો છે એની, બરોબર. હવે જાતિ ગણતરી ફેર ગણતરી કરશો તો બે હજાર ત્રીસ આવી જશે. હું તો પચીસની વાત કહું છું કાકા, પેલા નવો કેન્દ્રમાંથી મુદ્દો લાવ જેનો ટેકો લીધો છે રાય કે છે હવે જાતિગત ગણના કરવા આગળ ચૂંટણી કરવાય નહીં તો આખો ગુજરાતનો અઢાર હજાર ગામડો ખાલી થઈ જશે. એટલે સોના મોના જો કરવાની જ હોય તો ચોવીસમાં તો નહીં કરી શકવાના, પણ પચીસમાં કરો તો તમારો આભાર, તો લોકોનું કોમ થાય, સરપંચનો હોદ્દો મળે.
જી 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 ભરતભાઈ.
જી જી
ખેર ગાજીપુરા સાહેબ મારી સાથે જોડાયા છે.
જી.
ગાજીપુરા સાહેબ, આ એક ગ્રામીણની વ્યથા છે અને હું ગામડામાં ઓછું ગયેલો છું, પણ આ ભરતભાઈ જેવા અનેક ગ્રામીણો સાથે સંપર્કમાં છું. એમનું દર્દ સાચું કહું તો સાંસદોએ પણ નથી સાંભળ્યું, ધારાસભ્યોએ નથી સાંભળ્યું. આ બધા ગામડાવાળા આમના માટે જ મુદ્દો પાથરી, ભાજપના કોંગ્રેસ બંને માટે આ સાંસદની ચૂંટણીમાં વિધાનસભા વખતે પણ આ જ લોકો જ ખુરશીઓ પાથરી, ગામમાં તો બહુ જ પાથરે, પણ આમનું દર્દ કોઈએ સમજ્યા નહીં. અરે ગામડાનું ના સમજ્યા તો કે નહીં, નગરપાલિકાનું એ નહીં સમજ્યા સાહેબ, નગરપાલિકા એ બાકી છે. આપ શું માનો છો? જો અગાઉની બધી વાત બરાબર, બધી વાત બરાબર, પણ એક નિર્ણય લેવાઈ ગયો કે આટલી અનામત આપી દીધી, પછી વિલંબ કરવામાં સરકાર કેટલી જવાબદાર?
પ્રણવભાઈ, સૌ પ્રથમ હું આપનું ધ્યાન દોરીશ કે દેશની અંદર પ્રથમ દસ ટકા ઓબીસી અનામત ગુજરાતે ઓગણીસો ચોરાણુંથી ચાલુ કરી દીધી. સરકાર સરકારના વિલંબનો આમાં પ્રશ્ન ઊભો એટલા માટે નહીં થાય કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવી ગયું પછી સૌ પ્રથમ ગુજરાત સરકારે વીબી ઠાકોર, કે એસ પ્રજાપતિ અને ઈશ્વરભાઈ પટેલ એ ત્રણની કમિટી બનાવી અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટના અનુસંધાને સુપ્રીમ કોર્ટના જજમેન્ટના અનુસંધાને અભ્યાસ કરતા એના અનુસંધાને ઓબીસી સમાજમાંથી એક સૂર ઊભો થયો કે અમને કમિશન મારફત ન્યાય નહીં મળે અને વિવિધ રાજકીય પક્ષો, ઓબીસીના સંગઠનો એમણે આંદોલન શરૂ કર્યા. એના ભાગરૂપે કે વિશ્વાસપૂર્વક અમને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે ન્યાય મળશે એના અનુસંધાને ઝવેરી કમિશનની નિમણૂક થઈ. ઝવેરી કમિશનના રિપોર્ટમાં થોડો વિલંબ થયો, પણ ગુજરાત સરકારે કાયદોને બધું બનાવી નાખ્યું. હવે ટેકનિકલ મુશ્કેલી એવી છે કે સપ્ટેમ્બરના અંત સુધી ચોમાસાને કારણે ચૂંટણી થઈ શકે એમ નથી અને વસ્તી ગણતરીની દ્રષ્ટિએ ઓબીસી સમાજની અંદર એકસો પચાસથી વધુ જ્ઞાતિઓ અત્યારે આવી જાય છે, તો એ બધી જ્ઞાતિને વસ્તી ગણતરી કેવી રીતે કરવી, વસ્તી ગણતરીનો બેઝ શું રાખશો? તાલુકાને એકમ બનાવી સિત્યાવીસ ટકા તમારે અનામત આપવી હોય તો તાલુકાની ઓબીસી સમાજની વસ્તી ન્યાયપૂર્ણ રીતે ગણતરી કરવી પડે. એ ખૂબ લાંબી કસરત છે, પણ સરકાર જાગ્યા ત્યાંથી સવાર એમ કરીને અત્યારથી જ તૈયારી કરશે તો આપણે સપ્ટેમ્બરના અંત સુધીમાં ચૂંટણી કરી શકશું. બીજી વાત, ગુજરાતનું પંચાયતી રાજ દેશનું સૌથી શ્રેષ્ઠ પંચાયતી રાજ છે અને સમયસર ચૂંટણી આઝાદી પછી પાંચ વર્ષે નિયમિત ચૂંટણી થઈ હોય તો માત્ર ને માત્ર ગુજરાતમાં થઈ છે. એ દ્રષ્ટિએ પણ આપણે ગુજરાતના વહીવટીતંત્રને ધન્યવાદ દેવો ઘટે. પણ આમાં ગમે ત્યાં ક્યાંક થોડી ઢીલાશ થઈ છે, એમાં હું <clears throat> પાછી પાની કહેવામાં નહીં કરું.
જી. પણ ભરતભાઈ જુઓ, આપે જે કહ્યું ને ધન્યવાદ આપવા ઘટે, એ ભૂતકાળની વાત થઈ ગઈ. મોડેલ સક્સેસફુલ હતું, ભૂતકાળની વાત થઈ ગઈ. હાલની વાત શું ભરતભાઈ? જુઓ, સરકારના બે વિભાગ જેટલું હું સમજ્યો છું, પંચાયતને જાજુ તો નહીં સમજ્યો, પણ ગામડામાં નાનો મોટો થયેલો થોડી ઘણી ખબર પડી આપણને કે ગામડાનું પંચાયત મંત્રાલય હોય, વિભાગ હોય, અને શહેરની આ નગરપાલિકા માટે શહેરી, આ બંને તો ફ્રી હતા ને સાહેબ. એમને તો ચૂંટણી જોડે લેવા દેવાનું હતું ને, લોકસભાની ચૂંટણી, તો એ નિયમો તો બનાવી રાખી શકતા હતા ને, બનાવી રાખી શકતા હતા ને સાહેબ. આ ચોમાસું જતું રહેશે સાહેબ, અને પછી પાછું બીજું કશુંક આવશે, ભરતભાઈ કહેતા હતા એમ. તો સાહેબ આપણા ગામડા તો આપણે ઓરમાયું જ બનાવ્યું ને, ઓરમાયું જ બનાવ્યું ને. અને શેના માટે ધન્યવાદ આપું મને કોને? મારા ગુજરાતની અંદર હજી ચૂંટણી ના કરી શકતા, હું તો કહું ના કરી શકાય, માની શકાય, પણ પ્રક્રિયા ના કરી હોય શેના માટે આપું મને કહો? શેના માટે ધન્યવાદ આપીએ આપણે? પ્રક્રિયા શરૂ ના કરી હોય, કરી હોય તો હાથ પગ જોડી આવીએ આપણે.
નહીં, હું ભૂતકાળની વાત કરું છું રોનકભાઈ, હું હું ઓબીસી અનામતના સંદર્ભે વાત નથી કરતો.
હા, ને હું તો હાલની વાત કરું સાહેબ. પ્રક્રિયા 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 શરૂ કરી હોય ને સાહેબ, તો આ પંચાયત મંત્રી ગ્રામીણ વિસ્તારથી જ આવતા હશે ને, એમને પગે લાગી આવીએ.
હા,
શહેરી વિકાસ મંત્રી આપણો ભૂપેન્દ્રભાઈ, એમને પગે લાગી આવીએ કે તમારા મંત્રાલયે કામ કર્યું. આવું કશું થયું નથી એટલું હું જાણું, અને જો થયું હોય તો મને કહી દો, તમારા ધ્યાનમાં હોય તો સાહેબ.
અને આપની માહિતી આપની માહિતી સાચી છે. પંચાયત વિભાગે અને શહેરી વિકાસ વિભાગે મારી પણ માહિતી છે ત્યાં સુધી ચૂંટણી કરવા અંગેના જે નિયમો બનાવવા જોઈએ એ નિયમો લગભગ નથી બનાવ્યા. એમાં પણ હજી પણ નિયમો બન્યા પછી પણ ઘણા પ્રશ્નો ઉપસ્થિત થવાના છે, કારણ કે જે વિસ્તારમાં ઓબીસીની વસ્તી જ નથી ત્યાં તમે પચીસ ટકા સિત્તાવીસ ટકા અનામત આપશો કેવી રીતે?
જી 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 બિલકુલ. ઘનશ્યામભાઈ, આપ આપનો વ્યૂ મૂકી દો. જી ઘનશ્યામભાઈ, આ આપ આપ શું કહેવા માંગો છો?
શું કીધું સમજાણું નહીં મને.
હવે શું હવે શું બાકી રહ્યું?
હું ને ભરતભાઈ બંને ઓબીસી સમાજમાંથી આવીએ છીએ. આ ઓબીસી સમાજના પ્રશ્નોના કારણે જ અટકી હતી અને સંવેદનશીલ એટલે કે દસ ટકાથી સીધી સત્યાવીસ ટકાની જાહેરાત કરી દીધી આ ગરીબ સમાજને પ્રતિનિધિત્વ મળે એટલા માટે. અને હું ફરીથી આપને કહું છું કે આ ચોમાસા પછી ચૂંટણીઓ થઈ જશે. ફક્ત ને ફક્ત લેટ થવાનું વધારે કારણ આ લોકસભાની ચૂંટણી આવી એટલા માટે, અને બહુ જ વિશાળ સંખ્યામાં જ્યાં ગાજીપરા સાહેબે કીધું એમ આ ગણતરી કરવાની હતી કે ક્યાં કેટલી બેઠકો કઈ રીતે આપી શકાય.
જી જી જી
પચાસ ટકાથી વધારે વસ્તી, એકસો ને છેતાલીસ જ્ઞાતિઓને ન્યાય મળે. આમાં જાણે અજાણે ઉતાવળમાં ક્યાંય અન્યાય ના થઈ જાય રોનકભાઈ.
પણ સાહેબ હું તો કહું ન્યાય, અરે સાહેબ આપણો તમારી વાત સર માથા ઉપર, પણ એની પ્રક્રિયા શરૂ તો કરી કે નહીં કરી એ તો પૂછો.
પણ પ્રક્રિયા શરૂ થઈ જશે, પ્રક્રિયા નહીં, જે જે કંઈ બાકી હશે.
કશું નથી થયું મને જે, પણ ક્યારે કરશે એના જુઓ, એમાં તો હમી ઉતરાણ આવે નહીં, એમાં તો ચોઘડી જોવાનું ના હોય, એમાં તો ઓળખાસ્ત આવે નહીં, એવું તો નહીં હોતું ને સાહેબ. અને હું તો તમારા માટે કહું છું, તમે કમસે કમ પક્ષવાળા પેલા કોણ કે અમારા સમર્થનમાં આટલા સરપંચો આવ્યા, અમે આટલે અમારી ગ્રામ પંચાયતો ભાજપની આટલી આવી, કોંગ્રેસવાળા કે મારે, એટલા માટે કહું છું કમસે કમ તમારા સ્વાર્થ માટે તો કરો.
રોનકભાઈ હું રોનકભાઈ હું ગામડામાંથી આવું છું, ખેડૂત છું અને ઓબીસી છું. આ તમામને એટલે મને હું તમને ફરીથી કહું છું કે ચોમાસું પૂરું થશે એટલે ચૂંટણીઓ જાહેર થઈ જશે. એના જે કંઈ કામગીરી કરવાની હશે, બાકી રહી હશે તો પણ એ કામગીરી પૂરી થઈ જશે.
જી જી
સરકારના લેવલે ચૂંટણી પંચ એ કામગીરી પૂરી કરશે અને ચોમાસા પછી ચૂંટણીઓ થઈ જશે.
જી જી
એટલે ભરતભાઈ કહે છે એમ પચીસ નહીં, ભરતભાઈ ચોવીસમાં જ આ ચૂંટણીઓ થઈ જશે, ચિંતા ના કરશો.
જી
તમે ને હું બે એ જે સમાજમાંથી આવીએ છીએ એ સમાજને ન્યાય આપવા માટે થોડું ડિલે થયું છે, બાકી ચૂંટણીઓ થઈ જશે.
જી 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 ભરતભાઈ ચૌધરી પાસે જો, ભરતભાઈ જુઓ, ગઢવી સાહેબે કહ્યું ગઢવી સાહેબે કહ્યું કે ભાઈ દિવાળી પછી, એટલે દિવાળી પછી બે નવા વર્ષ આવે, એક આપણું નવું વર્ષ, ગુજરાતી નવું વર્ષ, બરાબર, હિન્દુ આપણું ગુજરાતનું નવું વર્ષ, નૂતન વર્ષે અભિનંદન, અને પછી પાછું પેલું નવું વર્ષ, પણ પેલા નવા વર્ષ પછી પાછું હોમી ઉતરાણ આવે. તમને શું લાગે કયું નવ નવું વર્ષ ગણવાનું?
સાહેબ, આ બધી કામગીરી કરવી હોય તો સરકાર આદેશ કરે એટલે કોમ થઈ જાય. આજે મારું એક સામાન્ય જનરલ એ ગઢવી સાહેબ જે કહેતા હોય ના નહીં, આજે ગામડામાં લોકસભાની ચૂંટણી એટલે આખા જિલ્લાનું મથક કહેવાય, એમાં હાથ તાલુકા આવે અને તો એ મતદારના ઘેર સુધી માણસ પહોંચી શકે છે. બે પક્ષનો, એક પક્ષની વાત કરતો નહીં, બરોબર છે? એટલું બધું નેટવર્ક છે ને આ ચાલુ સરકાર પાસે તો પેજ પ્રમુખો વાહ દીઠ દસ ઘરે વચ્ચે એક માણસ ગોઠવેલો છે, તો એનો ઉપયોગ કરો.
જી
તમારે સેવા જ કરવી છે તો એ લોકોનો ઉપયોગ કરો, બરોબર છે? પણ તમે આ કોમને પતાવવા બધું અધિકારી તો ગોઠવાના નહીં, અને અધિકારી ગોઠાવો તો આ બધો ચાર પાંચ કોણ થયો એમાં એકેય ના થવત.
જી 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 જી
અધિકારીને કોઈ નેતા બોલી શકો નહીં કે આવતી વખતે ચૂંટણી લડવી છે, બરોબર છે?
જી
અધિકારી તમને ગોઠવાના નહીં.
જી
ઓના કરતાં તો આ અધિકારીઓની જગ્યાએ નવી ભરતી કરો ને જે ગુનેગારોને સજા કરો ને સસ્પેન્ડની વાત છોડો, ડિસમિસ કરો કોઈ પણ ક્ષેત્રના.
જી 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 ભરતભાઈ, જી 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 ભરતભાઈ,
એટલે તમે મહેરબાની કરીને યુવાના પર છોડશો તો નહીં ત્યાં સરકારના રસ લેવો પડે પ્રતિનિધિઓનો, અને પ્રતિનિધિઓ તો બોલી શકતા નહીં કે એ કર્મચારીઓ નહીં, અને શું કે શું બીક તો શું કા ચૂંટણી ત્યાં જોઈશે જો બોલી શકતા ના હોય તો.
જી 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 ખેર સાંભળો ભરતભાઈ, ભરતભાઈ, જી
એટલે સરકારમાં આરે સરકારમાં બેઠેલા બોલી ના શકે, પેલા કોમ કરી નાખે.
જી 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 ગાજીપરા સાહેબ, અંતમાં છેલ્લી કોમેન્ટ લઈ લઉં.
જી
તમારો અનુભવ શું કહે છે? શું આપણું નવું વર્ષ દિવાળી પછી આવતું એ નવું વર્ષ કે પછી પચીસ વાળું નવું વર્ષ, ક્યાં સુધીમાં લાગે છે આપણી આ પંચાયતોની ચૂંટણી થાય? નગરપાલિકા, જિલ્લા પંચાયતો અને ગ્રામ પંચાયતોની, તાલુકા પંચાયતની. જી ગાજીપરા સાહેબ.
પ્રજાકીય જાગૃતતાના કારણે દિવાળી પહેલાં પ્રજાકીય જાગૃતતાને કારણે અને આપની પણ વારંવારની જાગૃતતાના કારણે દિવાળી પહેલાં ચૂંટણી થઈ જાય એ પ્રકારે અત્યારે પરિસ્થિતિ દેખાઈ રહી છે.
આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરીથી કહીશ, વારંવાર આ મુદ્દાને હું ઉઠાવતો રહીશ એટલા માટે કે પ્રશાસન આ મુદ્દે ધ્યાન આપતું નથી, આ હકીકત છે.